જય માતાજી દોસ્તો, મેં રાતે શિયાળાની ઠંડીની મોસમમાં પણ રાતે બે ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra પકડ્યા હતા. વીડિયો બનાવ્યો નહીં, પણ તે અધૂરો બનાવ્યો છે, એટલે તેમનો અત્યારે અમે આઝાદ કરી દઈએ છીએ. અને એક છે વોલ્ફ સ્નેક, વરુંધતી સાપ, તેને પણ અમે આઝાદ કરી દઈએ છીએ. જો ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra, ભારતીય નાગ, તો જા અને નાગ છે, તેને પણ અમે અહીંયા પૂરી દઈશું.
ચાલો.
અને આ છે વોલ્ફ સ્નેક, બિનઝેરી સાપ. જો દોસ્તો, બિલકુલ બિનઝેરી common wolf snake, તેને પણ અમે અત્યારે અહીંયા છોડી દઈશું.